વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે એવા દાખલાઓ જોઈશું જેમાં એક ખૂટતી આવૃત્તિ આપણે શોધવાની હોય. હવે વિદ્યાર્થી મિત્રો, પહેલાં જે 5 વિડીયો છે આંકડાશાસ્ત્રના, એમાં આખા ચેપ્ટરની સમરી આવી જશે. મતલબ કે પહેલા વિડીયોમાં મેં તમને મધ્યક શોધવાની 3 રીતો બતાવી, ત્રણે ત્રણ રીતનો તફાવત તમને સમજાયો. પછી મધ્યક અને એક ખૂટતી આવૃત્તિ, પછી મધ્યક અને બે ખૂટતી આવૃત્તિ. એ રીતે પહેલાં 5 વિડીયોની અંદર આખા ચેપ્ટરની સમરી આવી જશે અને પછી આપણે સ્વાધ્યાયના દાખલા ગણીશું. એનો મતલબ શું કે પરીક્ષા પહેલાં તમારે શું કરવાનું, પહેલાં 5 વિડીયો જોઈ લેવાના, એટલે તમને આખા ચેપ્ટરની સમરી ખ્યાલ આવી જાય. હવે વિદ્યાર્થી મિત્રો, આ દાખલો ગણીએ. આ દાખલામાં શું કીધું છે? તો આ દાખલામાં એવું કીધું છે કે મધ્યક 16 છે તો ખૂટતી આવૃત્તિ શોધો. હવે વિદ્યાર્થી મિત્રો, તમારે ઉપર જે મેં હેડિંગ માર્યું છે એ પણ તમારે મારવાનું, એટલે તમને પરીક્ષામાં કેવી રીતે કયા દાખલા ગણવાના છે સમજવામાં ખ્યાલ આવે કે મધ્યક આપેલો હોય અને ખૂટતી આવૃત્તિ શોધવાની હોય. તો મધ્યક છે 16 અને ખૂટતી આવૃત્તિ શોધવાની છે. આ વિદ્યાર્થી મિત્રો, આ રીતનો પ્રશ્ન હશે. આ બે ખાનાઓ તમને પરીક્ષામાં આપેલા હશે. હવે આની અંદર પ્રીવિયસ વિડીયો નહીં જોયો હોય તો પહેલાં પ્રીવિયસ વિડીયો જોઈ લો, તો જ તમને આમાં ખ્યાલ આવશે. આની અંદર તમે સીધી રીત, ધારેલા મધ્યકની રીત અને વિચલનની રીત જે બી પસંદ હોય તે કરી શકો, કારણ કે આપણે તો ઇન શોર્ટ ખૂટતી આવૃત્તિ શોધવાની છે. કઈ રીતે શોધો ડઝન્ટ મેટર. તો આની અંદર હું એવી એડવાઇસ કરીશ કે તમે વિચલનની રીત જ કરો, પણ આમ છતાં હું તમને આમાં ધારેલા મધ્યકની રીત અને વિચલનની રીત બંને રીતથી એક જ દાખલો ગણીને બતાવીશ, એટલે તમને ખ્યાલ આવે કે સરખો જ જવાબ આવે, કોઈ પણ રીતે કરી શકાય. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે જે વિચલનની રીતમાં ખાના બનાવીએ અને જે ધારેલા મધ્યકની રીતમાં ખાના બનાવીએ એ તમને યાદ જ હશે. તો પહેલાં આપણે ધારેલા મધ્યકની રીતે કરીએ છીએ. ત્રીજું ખાનું બનશે એક્સઆઈનું. એક્સઆઈ એટલે શું? તો આ બંનેનું ટોટલ ભાગ્યા 2, 0 વત્તા 4 4, 4 ભાગ્યા 2 2. હવે આમાં ક્લાસ લેન્થ એડ કરતા જવાનું. ક્લાસ લેન્થ એટલે વર્ગ લંબાઈ. વર્ગ લંબાઈ કેટલી છે? તો આ બંનેનો તફાવત હોય તે વર્ગ લંબાઈ, 4 ઓછા 0 4. હવે વર્ગ લંબાઈ આપણે એડ કરતા જવાનું, એટલે 4 4 એડ કરતા જવાનું, 6, 10, 14, 18, 22, 22 ને 4 26, 30 અને 34. હવે વિદ્યાર્થી મિત્રો, આખી લાઇનમાંથી તમને જે પણ યોગ્ય લાગે તે એ લઈ શકાય. હવે અહીંયા વિદ્યાર્થી મિત્રો, ડીઆઈનું સૂત્ર મેં લખી દીધું. હવે મેં જે એની કિંમત લીધી છે તે 26 છે, એટલે 26ને મેં એ સિલેક્ટ કર્યું છે, પણ તમે કોઈને પણ કરી શકો, તમારો જવાબ સરખો જ આવશે. આગળ આ વસ્તુ મેં તમને કીધી હતી અને ફરીથી કહી રહ્યો છું, જ્યારે આપણે ચેપ્ટરના દાખલા ગણીશું સ્વાધ્યાયના, ત્યારે હું તમને એક જ દાખલો અલગ અલગ એ લઈને પણ કરી બતાવીશ. હવે વિદ્યાર્થી મિત્રો, આમાં એક્સઆઈ માઇનસ એ અને એ બરાબર લઈ લીધું 26, એટલે હવે અહીંયા આપણે કરતા જઈએ 2 ઓછા 26, તો 2માંથી 26 જશે તો શું થશે? ઓછા 24. પછી શું કરીશું આમાં? તો ઓછા 24, પછી આપણે આમાં 4 4 એડ કરતા જઈશું, ઓછા 20, ઓછા 16. હવે તમને પ્રશ્ન થાય કે હું તો 4 4 ઓછા કરું છું અને આ તો 4 4 એડ કરવાનું કીધું મેં, કઈ રીતે? જુઓ, આ એટલે આવું થાય છે કે માઇનસ 24 વત્તા 4 કરશો તો વત્તા ઓછા ઓછા, 24માંથી 4 જાય તો 20, મોટી સંખ્યાનું ચિહ્ન. એટલે એકચ્યુઅલી તો હું શું કરું છું, 4 4 એડ જ કરું છું, પણ આ નેગેટિવ છે એટલે ઘટતા જાય છે નંબર. હવે 12, 8, ઓછા 4, આની બરાબર સામે આવશે 0, નીચે જુઓ હવે વધતા જશે, બરાબર છે? એટલે એકચ્યુઅલી આ 4 4 વધાર્યા જ છે. બીજી ટેકનિક એવી છે કે જ્યાં તમે એ લો છો એની બરાબર બાજુમાં 0 લખી દો, ઉપર 4 4 ઘટાડતા જાઓ, નીચે 4 4 વધારતા જાઓ, એ રીતે તમે આ ખાનું બનાવી નાખશો તો પણ ચાલશે. હવે આપણે એફઆઈ અને ડીઆઈનો ગુણાકાર કરીએ, એટલે કે 24 ગુણ્યા 6, તો અહીંયા આપણે એફઆઈ ડીઆઈનો ગુણાકાર કરતા જઈએ છીએ, 16 અને 17. હવે વિદ્યાર્થી મિત્રો શું કરવાનું? તો બધા જે નેગેટિવ છે એનું ટોટલ કરી દેવાનું, પછી આ બંને પોઝિટિવ છે એનું ટોટલ કરી દેવાનું, અને પછી વત્તા ઓછાના નિયમ પ્રમાણે તમારે સિગ્મા એફઆઈડીઆઈ શોધી લેવાનું. તો અહીંયા સિગ્મા એફઆઈડીઆઈ થયું -1000. હવે વિદ્યાર્થી મિત્રો આ જે કેલ્ક્યુલેશન છે તે તમને જાતે ખ્યાલ આવવો જોઈએ. હવે વિદ્યાર્થી મિત્રો આપણે કિંમત મૂકતા જઈએ તો એક્સ બારની કિંમત ઉપર આપણને આપી હશે 16, એટલે આપણે અહીંયા લખી દઈએ એક્સ બારની જગ્યાએ 16, એની જગ્યાએ આપણે લખીશું 26 વત્તા એફઆઈડીઆઈની જગ્યાએ લખીશું ઓછા 1000 અને છેદમાં લખીશું આપણે સિગ્મા એફઆઈ. સિગ્મા એફઆઈ એટલે શું? તો સિગ્મા એફઆઈ એટલે આ આખા ખાનાનું ટોટલ. આ આખા ખાનાનું ટોટલ થાય છે 92 પ્લસ એક્સ. કઈ રીતે 92 પ્લસ એક્સ? તો એક્સ સિવાય બધાનું ટોટલ કરી દેવાનું, ઇન શોર્ટ this અને આ બંને, આ બધાનું ટોટલ કરી દેવાનું, પ્લસ એક્સ લખી દેવાનું, કારણ કે વિજાતીય પદ છે તો એને તમારે અલગથી જ રાખવું પડે. તો અહીંયા આપણે લખીશું 92 પ્લસ એક્સ. હવે વિદ્યાર્થી મિત્રો આગળ જઈએ તો શું કરીશું આપણે? સૌથી પહેલા આ 26ને આ બાજુ લઈ લઈશું, એટલે 16 ઓછા 26, 16 ઓછા 26 બરાબર ઓછા 1000 છેદમાં 92 વત્તા એક્સ. હવે 26માંથી 16 જાય તો ઓછા 10, એટલે અહીંયા લખીશું ઓછા 10. આ 92 વત્તા એક્સ આખું આ બાજુ લઈ લઈશું, એટલે 92 વત્તા એક્સ અને બંને સાથે ઓછા 10 ગુણાકારના રિલેશનમાં, એટલે એરો મારી દેવાનો એટલે ભૂલ નહીં થાય. અહીંયા લખીશું ઓછા 1000. હવે ઓછા 10 ગુણ્યા 92 કરીએ તો ઓછા 920, ઓછા 10 ગુણ્યા એક્સ કરીએ તો ઓછા 10 એક્સ બરાબર ઓછા 1000. હવે શું કરીશું? તો 920ને પેલી બાજુ લઈ લઈએ તો ઓછા 10 એક્સ બરાબર ઓછા 1000 વત્તા 920. હવે ઓછા વત્તા ઓછા, 1000માંથી 920 જાય તો 80, મોટી સંખ્યાનું ચિહ્ન ઓછા 80, એટલે ઓછા 10 એક્સ બરાબર ઓછા 80. એક્સ બરાબર ઓછા 80ના છેદમાં ઓછા 10, એક્સ બરાબર થઈ જશે 8. ઉપર નીચે ઓછા ઓછા કેન્સલ થઈ જશે અને 0 0 કેન્સલ થઈ જશે, એટલે એક્સ બરાબર મને મળી ગયું 8. એટલે કે આ જે મિસિંગ ફ્રીક્વન્સી છે તે હશે 8. હવે વિદ્યાર્થી મિત્રો આ જ દાખલો હું તમને વિચલનની રીતે કરીને બતાવું છું. તો વિચલનની રીતમાં આ ખાનું તો સેમ જ બનશે, 0 વત્તા 4 ભાગ્યા 2 એટલે 2. આપણે પછી 4 4 4 વર્ગ લંબાઈ એડ કરતા જાઓ, એટલે 3 ખાના તમે ઇઝીલી બનાવી શકો છો. હવે આ ખાનાની અંદર આવી જઈએ તો આ ખાનાની અંદર તમારે XI minus A upon C કરવાનું છે. હવે વિદ્યાર્થી મિત્રો આમાં તમે જે એ લેશો તે સેમ આગળ કર્યું એ પ્રમાણે ગમે ત્યાં લઈ શકો છો અને જ્યાં એ લો એની બરાબર સામે 0 લખવાનું. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા હું એ સિલેક્ટ કરું છું 26, જે આગળ કર્યું તે તમે કોઈ પણ લઈ શકો, રાઈટ, જરૂર નથી. પણ હું અહીંયા એટલે લઈ રહ્યો છું, જ્યાં ખૂટતી આવૃત્તિ છે ત્યાં એટલે લઈ રહ્યો છું કે મારી ગણતરી સરળ થઈ જાય. આ આખું સ્ટેપ અહીંયા 0 થઈ જાય, એટલે કે આનો જે આન્સર આવશે, અહીંયા જે આવશે તેમાં એક્સ નહીં આવે, એટલે તમારી ગણતરીઓ ઇઝી પડશે. એટલે જરૂરી નથી કે મારે અહીંયા જ એ લેવાનો તો જ જવાબ આવે, હું ક્યાંય પણ એ લઈ શકું છું. પણ હું અહીંયા સિલેક્ટ કરવાનું કારણ એ છે કે અહીંયા 0 આવી જાય અને અહીંયા 0 આવી જાય, એટલે અહીંયા ગણતરીમાં જેમ અહીંયા વત્તા એક્સ લખવો પડ્યો એમ અહીંયા વત્તા એક્સ લખવું પડે નહીં, અને નહીં લખવું પડે, જેનાથી તમારી ગણતરી ઇઝી થઈ જાય. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે શું કરીશું? તો જ્યાં એ લઈએ છીએ, એટલે કે આ એની બરાબર બાજુમાં લખીશ 0, અને આ મારી ફેવરિટ મેથડ છે, હું આ જ એડવાઇસ કરું છું. અહીંયા આપણે લખીશું 0, ઉપર એક એક કમ કરતા જવાનું, -1, -2, -3, -4, -5, -6, અને અહીંયા કરતા જવાનું 1 2 1 1 એડ. તો મને એટલે ફેવરિટ લાગે છે કે આમાં આ ખાનું બહુ ઇઝીલી બની જાય છે. અને પછી તમે ગણતરી જુઓ, આગળ સાથે કમ્પેર કરો, ઓછા 36, ઓછા 40, તો આ ગણતરીઓ તમે સરળતાથી કરી શકો. જ્યારે પ્રીવિયસ પેજ પર જે ગણતરીઓ હતો તે તમે સરળતાથી કરી શકો નહીં. હવે આમાં સિગ્મા એફઆઈયુ એ બરાબર આવ્યું ઓછા 250. હવે વિદ્યાર્થી મિત્રો, આ દાખલાની અંદર આપણે સૂત્ર લગાવી દઈએ. તો વિચલનની રીતમાં જે સૂત્ર છે તે સૂત્ર આપણે લખી દઈએ, એક્સ બાર બરાબર A plus sigma FIUI upon sigma FI into C. હવે વિદ્યાર્થી મિત્રો, આમાં કિંમત મૂકી દઈએ. ઇન્સ્ટ્રક્શન જે આગળના પેજ ઉપર હતી એ જ છે. એક્સ બાર એટલે કે મધ્યક બરાબર 16 છે, બરાબર. એ બરાબર આપણે 26 જ લીધું છે, એટલે અહીંયા લખી દઈએ 26 વત્તા એફઆઈયુઆઈ કેટલું આવ્યું? ઓછા 250 છેદમાં sigma FI 92 plus X into C. સીની કિંમત કેટલી છે? તો સી એટલે વર્ગ લંબાઈ, જેની કિંમત છે 4. હવે સેમ આ 26ને આ બાજુ લઈ લઈએ તો 16 ઓછા 26 બરાબર 250 સાથે આ 4 છે વિદ્યાર્થી મિત્રો, આના છેદમાં કંઈ નથી તો 1, એટલે 250 ને 4 એક સાથે છે, એટલે ઓછા 1000, 250 ગુણ્યા 4 કરીએ તો ઓછા 1000 અને છેદમાં 92 વત્તા એક્સ. હવે વિદ્યાર્થી મિત્રો, આ થઈ જશે ઓછા 10, 26માંથી 16 જાય તો, અને અહીંયા આપણે લઈશું ઓછા 1000 છેદમાં 92 વત્તા એક્સ. હવે આ 92 વત્તા એક્સ આ બાજુ આવી જશે, એટલે ઓછા 10 કૌંસમાં 92 વત્તા એક્સ બરાબર ઓછા 1000. હવે આ 10 બંને સાથે છે તો ઓછા 920 ઓછા 10 એક્સ બરાબર ઓછા 1000. હવે ઓછા 920 આ બાજુ આવી જશે, તો ઓછા 920 આ બાજુ આવશે તો શું થશે? ઓછા 10 એક્સ બરાબર ઓછા 1000 વત્તા 920 ઓછા 10 એક્સ બરાબર ઓછા 80. એક્સ બરાબર ઓછા 80ના છેદમાં ઓછા 10 ઓછા ઓછા કેન્સલ એટલે વત્તા થઈ જશે, 0 0 કેન્સલ એટલે એક્સ બરાબર મને મળી ગયું 8. એટલે વિદ્યાર્થી મિત્રો, તમને ખ્યાલ આવ્યો કે આ તમે ધારેલા મધ્યકની રીતે કરો કે વિચલનની રીતે કરો, જવાબ સરખો જ આવશે. એ પણ તમે ગમે ત્યાં લઈ શકો. એવું કહી શકાય વિદ્યાર્થી મિત્રો કે જ્યાં ખૂટતી આવૃત્તિ હોય ત્યાં એ લેવું એડવાઇઝેબલ છે, સલાહભર્યું છે કે તમારી ગણતરી ઇઝી થાય, પણ જરૂરી નથી કે ત્યાં જ લેવું. હવે વિદ્યાર્થી મિત્રો, એવા દાખલા ઉપર જઈએ જ્યાં બે ખૂટતી આવૃત્તિઓ તમારે શોધવાની હોય અને મધ્યક આપેલો હોય. તો હવે વિદ્યાર્થી મિત્રો, બે ખૂટતી આવૃત્તિની વાત કરીએ તો જુઓ, આ દાખલાની અંદર અવલોકનોનું ટોટલ આપી દેશે, 125 ટોટલ અવલોકનો છે અને મધ્યક પણ આપી દેશે. પહેલામાં જ્યારે એક મિસિંગ ફ્રીક્વન્સીમાં એક ખૂટતી આવૃત્તિમાં મધ્યક જ આપશે, આનું ટોટલ આપણને આપશે નહીં. હવે વિદ્યાર્થી મિત્રો, આની અંદર ત્રીજું ખાનું બનાવવાનું છે. આમાં ત્રીજું ખાનું બનાવતી વખતે ધ્યાન શું રાખવાનું છે વિદ્યાર્થી મિત્રો? તો પહેલા ખાનાની અંદર જેમ આપણે કરતા તેમ 0 વત્તા 4 ભાગ્યા 2 એટલે 2 આવશે. પણ આમાં જે વર્ગ લંબાઈ છે તે તમને દેખીતી નજરે 4 દેખાઈ રહી છે, પણ વર્ગ લંબાઈ છે 5. હવે કઈ રીતે 5? તો જુઓ, આને અધઃસીમા કહેવાય, આને ઉધ્વર સીમા કહેવાય. તો તમે ઉધ્વર સીમા અને બીજા સ્ટેપની અધઃસીમા જુઓ, સેમ નથી. જ્યારે આગળના દાખલામાં સેમ હતી, 9 તો અહીંયા 10. એટલે કે આની વર્ગ લંબાઈ કઈ રીતે ગણાશે? તો આની વર્ગ લંબાઈ ગણવાની સિસ્ટમ એ છે કે ઉધ્વર સીમા માઇનસ અધઃસીમા વત્તા 1, વત્તા 1 ફિક્સ છે, બરાબર છે? તો ઉધ્વર સીમા છે 4, અધઃસીમા છે 0 વત્તા 1 એટલે કે 4 વત્તા 1 એટલે કે 5. આવું ક્યારે કરવાનું? જ્યારે આ અસતત આવૃત્તિ હોય. અસતત આવૃત્તિ કોને કહેવાય? તો જ્યારે ઉધ્વર સીમા જે છે તે રિપીટ નહીં થતું હોય. આ 4 છે તો અહીંયા 5 થઈ ગયું, આ 9 છે તો અહીંયા 10 થઈ ગયું. એટલે જ્યારે પહેલા સ્ટેપની ઉધ્વર સીમા અને બીજા સ્ટેપની અધઃસીમા નોન રિપીટિંગ હોય, બરાબર છે, અસતત હોય, તો એ સંજોગની અંદર તમારે વર્ગ લંબાઈ સી આ રીતે શોધવાનું રહેશે. અને આ ખાસ ધ્યાન રાખવું, નહીં તો શું થશે, આખું કેલ્ક્યુલેશન તમારું રોંગ થઈ જશે. હવે હું આમાં 5 5 એડ કરીશ, રાઈટ? કેમ 5 5 એડ કર્યું મેં તમને વ્યવસ્થિત રીતે સમજાવ્યું. એટલે તમારે દાખલો ગણતા પહેલાં આ ખાસ ધ્યાન રાખવું કે તમે સી એટલે કે વર્ગ લંબાઈ બરાબર લીધી છે કે નહીં. હવે વિદ્યાર્થી મિત્રો, આ દાખલો હું મારી ફેવરેટ મેથડ એટલે કે વિચલનની રીતે કરીશ. તમને પ્રીવિયસ વિડીયોની અંદર મેં સમજાવ્યું કે તમે વિચલન કરો કે ધારેલો મધ્યક, જવાબ સરખો જ આવશે. તો અહીંયા સી બરાબર થશે 5. હવે વિદ્યાર્થી મિત્રો, આમાં એ લેવા માટે નિયમ છે, આમાં ગમે ત્યાં એ લઈ શકાય નહીં. આમાં એ તમારે કમ્પલસરી ક્યાં તો પ્રથમ ખૂટતી આવૃત્તિ અથવા બીજી ખૂટતી આવૃત્તિની સામે જ લેવું પડશે, તો જ તમારો જવાબ આવશે. આગળ તમે ગમે ત્યાં લઈ શકતા હતા. આગળ મેં તમને એવું કીધું હતું કે ખૂટતી આવૃત્તિની સામે એ લેવું સલાહભર્યું છે, પણ એવું જ કરવું જરૂરી નથી. પણ આમાં યસ, એવું કરવું જરૂરી છે. ક્યાં તો પહેલી મિસિંગ ફ્રીક્વન્સી, પહેલી ખૂટતી આવૃત્તિ, ક્યાં તો બીજી ખૂટતી આવૃત્તિ, બેમાંથી એકની સામે જ તમારે એ લેવાનું રહેશે. એટલે હું એ માટે લઈ લઉં છું 17, એટલે કે મેં આને એ સિલેક્ટ કર્યું, પ્રથમ ખૂટતી આવૃત્તિની સામે છે એને આ મેં એ સિલેક્ટ કર્યું. નિયમ આપણો જૂનો જ છે, જ્યાં એ લો ત્યાં તમારે 0 લખી દેવાનું અને એની ઉપર ઘટતું જવાનું, -1 -2 -3, નીચે તમારે વધતું જવાનું 1 2 3 4 5. આ જ તમને સરળ પડશે.
હવે તમે જુઓ વિદ્યાર્થી મિત્રો, તો 3 તાલી 9 એટલે કે ઓછા 9, અહીંયા લખી દઈશ FIUI, 8 દુ 16. આ તમે ગણતરીઓ કેલ્ક્યુલેટર વગર કરી શકો અને આપણી પાસે દસમામાં કેલ્ક્યુલેટર હોતું નથી, એટલે this is advisable. આ શું થઈ જશે? 0, right? F1 into 0 0, 35, 21 દુ 42, 3 F2, 6 ચોક 24, 2 પંચા 10. હવે વિદ્યાર્થી મિત્રો, આમાં બધા નેગેટિવનું પહેલાં પ્લસ કરવાનું, તો હું નેગેટિવનું પ્લસ કરું તો શું થશે? 9 ને 6 15 ને 2 17, 7 વધી આવી 1, 3, ઓછા 37. આ બાજુ હું પ્લસવાળા બધાનું ટોટલ કરીશ 3 F2 સિવાય, તો આ બંનેનું ટોટલ કરી દઉં તો 5 ને 2 7, 4 ને 3 7, આ બંનેનું ટોટલ કરી દઉં તો 34, એટલે પ્લસવાળા ટોટલ થઈ ગયા 111. હવે વત્તા 111 ઓછા 37, તો 111માંથી 37 માઇનસ કરી દઈએ, 1માંથી 7 નહીં જાય 0, અહીંયા 11, 11માંથી 7 જાય તો 4, 0માંથી 3 નહીં જાય એટલે અહીંયા 10, 10માંથી 3 જાય તો 7, એટલે 74 મોટી સંખ્યાનું ચિહ્ન, એટલે 74 વત્તા 3F2, આ 3F2 એમને એમ છે, 74 વત્તા 3F2. તો તમે જોયું આમાં સિગ્મા FIUI ખૂબ જ ઓછા સમયની અંદર હું ગણી શક્યો. તો તમને FIUI વાળી રીતે જ કરવાનું કહું છું. ફક્ત મધ્યક શોધવાનો હોય તો પણ તમે પ્રિફરેબલી આ જ રીતે જાઓ. જો કોઈ ઇન્સ્ટ્રક્શન નહીં હોય કે આ જ રીતે કરો તો તમારી ફેવરેટ રીત આ જ હોવી જોઈએ. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે ખૂટતી આવૃત્તિ શોધવા માટે સૂત્ર લખી દઈએ. આપણી પાસે આ સૂત્ર છે જેની અંદર આપણે કિંમતો મૂકતા જઈએ. હવે વિદ્યાર્થી મિત્રો, આમાં ધ્યાન શું રાખવાનું છે? તો એક્સ બારની કિંમત જે પ્રશ્નમાં આપી છે તે 22.12, પછી આ 125 છે એ ટોટલ અવલોકનો છે, એટલે જેમ આપણે આગળ અહીંયા જે ટોટલ હતું તેને આપણે લખતા હતા સિગ્મા એફઆઈની જગ્યાએ, અહીંયા એવું કરવાનું નથી, નહીં તો રોંગ થઈ જશે. અહીંયા આપણે શરૂઆત કરીએ 22.12 એક્સ બાર છે, એની કિંમત જોઈ લઈએ તો એને આપણે ક્યાં લીધું છે? 17, એટલે અહીંયા લખી દઈએ 17 વત્તા FIUI શું છે? 74 વત્તા 3F2 છેદમાં આ લખવાનું નથી, એક ખૂટતી આવૃત્તિમાં લખીએ, અહીંયા લખવાનું છે 125 જે પ્રશ્નમાં આપ્યું છે, ઇન્ટુ સી, સીની કિંમત કેટલી છે? વર્ગ લંબાઈ 5. હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આગળ ગણતરી કરીએ તો આમાં પહેલી જે વસ્તુ આપણે કરી શકીએ છીએ તે એ છે કે 5 ગુણ્યા 25, આ અંશમાં છે, આ નીચે કંઈ નથી તો એક કહેવાય, 5 ગુણ્યા 25 એટલે છેદમાં 25 થઈ ગયું, બરાબર છે. આ 17ને આપણે આ બાજુ લઈ લઈએ. હવે વિદ્યાર્થી મિત્રો, આ બંનેનું માઇનસ કરીએ તો શું થઈ જશે? 5.12 બરાબર 74 વત્તા 3 F2 છેદમાં 25. હવે આ 25 આ બાજુ આવી જશે એટલે 5.12 ગુણ્યા 25 બરાબર 74 વત્તા 3 F2. હવે આ બંનેનો ગુણાકાર શું થશે? તો 25 દુ 50, હું ડાયરેક્ટ કરી રહ્યો છું, જો તમને સમજાય ને તો તમે આ રીતે લોંગ મલ્ટિપ્લિકેશન પણ કરી શકો છો. 25 દુ 50, 5 ઉપર 25 એકા 25 ને 5 30, 3 ઉપર 25 પંચા 125 ને 3 128. હવે અહીંયા મેં 2 પોઈન્ટ 1 2 2 પોઈન્ટ ઇગ્નોર કર્યા છે, તો અહીંયા પણ 1 2 આ નથી જાણે કે, તો 128, એટલે અહીંયા હું લખી દઈશ 128.
128 બરાબર 74 વત્તા 3F2. હવે શું થશે? 128 ઓછા 74 બરાબર 3F2. હવે અહીંયા થઈ જશે વિદ્યાર્થી મિત્રો આ બંનેનું માઇનસ. 8માંથી 4 જાય તો 4, 2માંથી 7 નહીં જાય એટલે 12માંથી 7 જાય તો 12માંથી 7 જાય તો 5 બરાબર 3F2. 3 આ બાજુ આવે તો ભાગાકારમાં 54ના છેદમાં 3 બરાબર F2, 3 18 એટલે કે 18 બરાબર F2. હવે તમારી પાસે મિસિંગ ફ્રીક્વન્સી ખૂટતી આવૃત્તિ કેટલી છે? 2 છે. આપણે શોધી કેટલી? 1. હવે બીજી શોધવા માટે વિદ્યાર્થી મિત્રો આની જરૂર છે, અહીંયા કિંમત નહોતી મૂકવાની. કઈ રીતે? તો જુઓ, મને કહેવામાં આવ્યું છે કે 87 plus F1 F2 છે, બરાબર છે. હવે આનું ટોટલ કેટલું આપ્યું છે આપણાને? તો ટોટલ આપ્યું છે 125, રાઈટ? સિગ્મા એફઆઈનું જે પ્રશ્નમાં જ આપ્યું છે. આની અંદર હું શું કરીશ? F2ની કિંમત મૂકી દઈશ. તો 87 વત્તા F1 વત્તા આપણે F2ની કિંમત જે હમણાં શોધી તે કેટલી શોધી? 18. તો અહીંયા હું લખી દઈશ 18 બરાબર 125. હવે 87 ને 18નું ટોટલ કરીએ તો 87 ને 10 97, 105, 105 વત્તા F1 બરાબર 125. હવે 105 પેલી બાજુ જશે તો F1 બરાબર 125 ઓછા 105 એટલે F1 બરાબર થઈ જશે 20. એટલે બંને મિસિંગ ફ્રીક્વન્સી મને મળી ગઈ. બંને મિસિંગ ફ્રીક્વન્સી અનુક્રમે 20 અને 18 છે. તો વિદ્યાર્થી મિત્રો, બે મિસિંગ ફ્રીક્વન્સીની અંદર તમારે ખાસ શું ધ્યાન રાખવાનું કે ક્યાં તો પ્રથમ મિસિંગ ફ્રીક્વન્સી અને ક્યાં તો બીજી મિસિંગ ફ્રીક્વન્સીની સામે જ તમારે એ લેવાનો, તો તમારો જવાબ સાચો આવશે. આશા રાખું છું વિદ્યાર્થી મિત્રો કે આ વિડીયોની અંદર જે પણ મેં તમને સમજાવ્યું તે વ્યવસ્થિત ખ્યાલ આવ્યો હશે. આમ છતાં તમારા ફીડબેક, તમારા સજેશન્સ ઓલવેઝ welcome. તમે યુટ્યુબ પર જોઈ રહ્યા હો તો કમેન્ટ કરી શકો છો, kachhwa.com પર જોઈ રહ્યા હોય તો કોર્સની નીચે તમે તમારી જે ફીડબેક છે એની અંદર લખી શકો છો. Thank you so much for watching my video. See in the next video.